નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં રોડ રસ્તાની બદતર હાલત અંગે congress દ્વારા dharana અને રોડ પર chakkajam કરવામાં આવ્યો હતો. પોલીસે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી.
હાય ભાજપ, હિટલરશાહી ये સરકાર नहीं चलेगी, नहीं चलेगी। તાનાશાહી ये સરકાર नहीं ચલેગી, નહીં ચલેગી। તાનાશાહી ये સરકાર नहीं ચલેગી, નહીં ચલેગી। હિટલરશાહી ये સરકાર નહીં ચલેગી।
bhavnagar શહેરમાં મોટાભાગના રોડ રસ્તાની બદતર હાલતના કારણે વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. congress દ્વારા અગાઉ સુભાષનગર ખાતે dharana કરવામાં આવ્યા બાદ આજે આતાભાઈ ચોક ખાતે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો.
તાનાશાહી ये સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ, રોડ રસ્તા, રોડ રસ્તા, રોડ રસ્તા, રોડ રસ્તા. હાય ભાજપ, હાય ભાજપ.
dharana કરી રહેલા આગેવાનો અને કાર્યકરોએ રોડ ઉપર chakkajam કરતા પોલીસે આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. કોંગ્રેસના કાર્યક્રમના પગલે રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો.